ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલા સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી રૂપિયા ચાલીસ હજારની કિંમતના મોબાઈલ ફોનની ચીલઝડપ કરી છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપી ફેઝાન બોબડાને ડીંડોલી પોલીસની સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યો છે. આશરે બે મહિના પહેલા ઉમરા વિસ્તારમાં વહેલી સવારે ચાલીસ હજારની કિંમતના વન પ્લસ મોબાઈલ ફોનની ચીલઝડપ કરી નાસતો ફરતો આરોપી ફેઝાન ઉર્ફે બોબડો ભેસાન આવાસ પાસે આવેલી પાણીની ટાંકી પાસે ઊભો છે. જે બાતમીને આધારે આરોપી ફેઝાન ઉર્ફે ફેઝાન બોબડો ઇસ્માઇલ શેખ ને ડીંડોલી પોલીસે ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આશરે બે મહિના પહેલા વહેલી સવારે ભેસાન આવાસમાં જ રહેતા તેના મિત્ર ઇમરાન ઉર્ફે છપ્પન સાથે પોતાની બાઇક પર ઉમરા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરવા માટે ગયેલ હતા. તે વખતે હું બાઇક ચલાવતો હતો તથા ઇમરાન મારી પાછળ બેસેલ હતો. દરમિયાન એસડી જૈન સ્કૂલ પાસે મોટી ઉંમરના એક ભાઈ પર ફોન પર વાત કરતા ચાલતા જતા હતા, ત્યારે ઇમરાને તેમના હાથમાંથી મોબાઈલ ફોન ચાલુ બાઇકે આંચકી લીધેલ અને અમે બંને ભેસાન આવાસ જતા રહેલ હતા. ત્યારબાદ ડીંડોલી પોલીસે ઇમરાન છપ્પને ઝડપી પાડેલ અને હું નાસતો ફરતો હતો તેવું જણાવેલ હતું. સદર ગુનામાં મુખ્ય આરોપી ઇમરાન ઉર્ફે છપ્પન સાહિદ શેખને એક મહિના પહેલા ડીંડોલી પોલીસે રૂપિયા ચાલીસ હજારની કિંમતના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી ઉમરા પોલીસે સોંપેલ હતો અને ફૈઝાન બોબડાને વોન્ટેડ જાહેર કરેલ હતો. જેથી બાતમીના આધારે ફૈઝાન બોબડાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી ઉમરા પોલીસ સ્ટેશને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે. Bureau report, L K Star News, Surat.